હા, શું નામ તમારું?
ખેસરિયા મનીષ રમેશભાઈ.
હા, શું બનાવ બન્યો હતો?
ત્યાં આગ લાગવાથી ટીઆરપી ગેમ ઝોન સળગી ઉઠ્યું હતું.
તો તમે કેવી રીતના જીવ બચાવ્યો?
ત્યાંથી બીજા માળેથી મેં કૂદકો માર્યો.
બીજા લોકોને પણ તમે બચાવ્યા?
હા.
મારું નામ મંજુલાબેન રમેશ છે. હું મનીષની મમ્મી છું. એ ગેમ ઝોનમાં નોકરી કરતો હતો. આગના કારણે એને 10-15 જણાને બચાવેલા હતા. પછી એને બચવા માટે કોઈ રસ્તો નહોતો, એને બીજા માળેથી ઠેકડો ખાધો. એ લોકોએ કીધું હતું કે તું અહીંથી તારે બચવું હોય તો અહીંથી ઠેકડો ખાઈ જા, તો એને ઠેકડો ખાધો.
અત્યારે શું સારવાર ચાલુ છે?
અત્યારે તો એને દાખલ કર્યો હતો, 5 દિવસ એને દાખલ રાખ્યો હતો ગિરિરાજ હોસ્પિટલમાં. 5 દિવસ એને રાખ્યો ને પછી અત્યારે એને સારવાર ત્યાં 5 દિવસ સારી કરી અને અત્યારે એને આમ બોલી શકે એમ નથી જાજુ. માથામાં ઈજા થઈ છે, હાથમાં ઈજા થઈ છે અને પાંહણામાં થઈ છે.